નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જેમણે એન્ટી કોરોના રસીના 2થી 3 ડોઝ લીધા છે તેમને એન્ટીબોડીઝ એટલે કે રોગ પ્રતિકારક શક્તિ 6 મહિના પછી ઘટી રહી છે. આવા લોકોને કોરોનાના નવા સ્વરૂપનો સામનો કરવાનો નબળા પડી શકે છે અને તેના ચેપ લાગવાની શક્યતા વધી શકે છે. તે કોરોનાના નવા સ્વરૂપ સામે રક્ષણ આપવા માટે સંપૂર્ણપણે અસરકારક નથી. આ સિવાય વર્તમાન રસી માત્ર વુહાન વેરિયન્ટ સામે લાંબા સમયગાળાનું રક્ષણ પૂરું પાડવામાં સફળ છે, પરંતુ ઓમિક્રોન વંશના વાયરસના તમામ સ્વરૂપો સામે રસીની અસર ઓછી થવા લાગે છે. જો કે Indian Journal of Medical Research એટલે કે આઈજેએમઆરના પ્રકાશિત થયેલા અભ્યાસમાં સંશોધકોએ કોવિશિલ્ડ અને કોવેક્સિનના બે ડોઝ લેનારા કુલ 88 લોકોના લોહીના નમૂનાની તપાસ કરી છે. એ જ રીતે 6 મહિના પછી કોવિશિલ્ડ અને કોવેક્સિનના ત્રણ ડોઝ લેનારા 102 લોકોના રક્ત પરીક્ષણમાં એન્ટીબોડીઝનું સ્તર માપવામાં આવ્યું હતું. એવું પણ જાણવા મળ્યું છે કે ત્યારે લોકોના એન્ટીબોડીઝ વુહાન સ્વરૂપ એટલે કે B1 સામે રક્ષણ આપવા માટે સંપૂર્ણપણે ક્ષમ છે, પરંતુ તે ઓમિક્રોનના વંશ સંબંધિત સ્વરૂપ પર લાંબા સમય સુધી અસરકારક નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.